બચાવો કાકા, બચાવો કાકા, બચાવો. મારો ભત્રીજો લે, મારો ભત્રીજો લે, આકાશમાં ઉડી ગયો છે લે. અલે અલે, મારો ભત્રીજો લે, અલે અલે, હાલ જ આવું છું લે. અલે અલે, કઈ વાય લે, બચાવો કે લે, જો કે લે, મારો ભત્રીજો લે, અલે જાય લે, મારો ઘરમાં. અલે ભત્રીજા, હું હાલ જ આવું છું, વાંધો ના કરતો. ભીમન માં હાલ જ ઉડી ના.
હારો કોઈ ઉલટો કઈ ગામમાં શાલ નહીં આવે.
બરોબર, બરોબર.
અલે આ કોણ આ દો? અલે વીરમાપા હું છે?
મારો મારો બરોબર તો અધારા જતો રહ્યો છે ભાઈ.
ઓ પેલો જાય તમારે
આ જાય ને જોવો કે આ ધોળીથી કર ને પેલો જાય જોવો કે ને મારો પરપો તો
એ ધોળી તું કરું સહી કર. કોણ જાય છે એ વીરમાપા? ઓ એ છેવડી જતો રે આકાશમાં.
તાને એ તો પેલો પેલો પતંગ સગાવતો પતંગ આકાશમાં ખેંચી જાય છે.
ઓ પતંગ ખેંચી હેડો.
હેલો તાને.
અલે આ પેલો જાય પરપોટો લે. વીરમા વીરમાપા હું થયું હું થયું વીરમાપા?
હા, સરી ગયો છે ભાઈ.
રાગ રાગ તબિયત તમે હાસવા પરપોટા તો હું પાછો ગમે તે કરી લાવો. હવે જાય ને લે હેડો હેડો, પેલો પહોંચે જલ્દી મને જવા દેજે.
મારો પરપો, મારો પરપો તો એક ના એક. ચાલ.
બાબા પેલો જાય પેલો જાય. અલે આ શું જો શું જો વીરમાબા દેખાતો જ નહીં.
ચો સોજો મારો પરપો તો મારો બાર બાર.
હાલો અમે તો એનો હાથમાં આવે છે. વીરમાબા હિંમત નહીં હારી તો, હિંમત નહીં હારી તો. એ તો ગમે તે કઈ લાવો તમારા પરપોટા તો હું ગમે તે કરે બલુરામાં ફોન કરે. અલે યાર પણ વીરમાભાઈ ગભરાશો નહીં, ગભરાશો નહીં.
મારી એની કાકી નું જવાબ આલવાનો.
સારું અમારા પાસે બલૂનો કોઈ સંપર્ક નહીં અને હું કરવાનું આ વીરમાબાને એવું કહું તો પાછા ગભરાઈ જાય. એવું નહીં કેવું મારે, કહું ગમે તે કઈ હિંમત આવવાનું કોક કરવું પડશે મારે. વીરમાબા ટેન્શન નહીં લે, ટેન્શન નહીં લે, ગમે તે કઈ લાવીએ છે આપણે. લે હેડો દોડજો, લે હેડો, લે હેડો થઈ લે હેડો હેડો.
હા, લાભશે ને ભાઈ, લાભશે ને ભાઈ.
લે પેલો જાય પરપોટો વીરમાબા, પેલો પરપોટો જાય, પેલો પરપોટો જાય વીરમાબા જાય જાય.
મારો ભાઈ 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 ભાઈ
અલે વીરમાબા પેલો જાય, વીરમા વીરમાબા પેલો જાય, પેલો જાય.
મારો મારી ભાઈ બધા આવું તો વાતો ના કરતો તો તાર મો તારો કાકો જેવો છે.
અલે વીરમાબા ઘણો હથા ગયો જાતો.
મારો બાર પાડો
રોહો નહીં, રોહો નહીં, ગમે તે કઈ પાછો લાવીએ છીએ વીરમાબા.
ના, ગમે તે કટલો કરે તમે
લે હેડો દોડો એ તાર એના શેરી શેરી તો.
હા, પહેર્યો નહીં ને હું તો તપ કરી તે હારું જે આ તો એક વિદ્યા પ્રાપ્ત થઈ જઈ અને હાલ જ ગંગા પાણીમાં નહીં આવ્યો છું. તાને આવી પોહ મહિનાની ચારભા કોણ ના આવે છે? પણ હું તો નહીં ના આવ્યો. અમે હું તો સંત થઈ ગયો છું તાની.
અલે આ પેલો જાય. અલે
અલે અલે અલે, ભારે ભારે બચ્ચો ક્યાં જાય છો?
તમે કોણ છો?
આ કોણ કે
પેલો વાળો છોકરો ઉડી જાય છે યાર.
જવા દેજો તમે.
ના, હાલે ઉતારી દઉં.
તમે ઉતારતા.
સંત છું, સંત, હું તો સંત છું.
અલે આ સંત સંત તો વિદ્યાવાળા હોય.
હા બાપુ બાપુ.
તે ઓ આ છોકરો ઉડી ગયો ને મોટી પતંગ ઉડાડી જાય છે.
હા તાને
છોકરો ઉડી ગયો છે, એ તો જતો રહેશે.
હા હા તે તથા જતો પેલો જાય હાલત આમ જો.
હા, જરા જરા આકાશમાં લેજો.
તો તો તમારે હંગાથી ઉડવું પડશે તારે.
હે મારે શેવડી તું દિશો બે.
હું ઉદય મારા પરપોતાના જાન પણ દઈ દો.
મને આવડે છે વિદ્યા ઉડાડવાની, પણ હંગાથી ઉડવું પડશે.
ઓ ગુરુજી, તમારી વિદ્યા આવડે છે.
તાણે
હું ગમે તે
ગુરુજી તમારા પગ,
લેડો બધી વાત કરું તમને.
કરો ઓ ગમે તે ઓનો ભત્રીજો એક ના એક છે અને એ પતંગ સગાવતા હોય આલે ને તે ઉડી ગયો.
ઉડી ગયો એટલે જેડો હા એમાં પતંગ લઈ જઈએ.
ગુરુજી મારો પગ દયા કરો ગુરુજી, દયા કરો.
દયા દયા જ છે,
હા, ગમે તે કોઈક રસ્તો કઈ નહીં પરપોટાને પાછો લાવવાનું કરો
હું તમારા પગ ધોઈ પી જોઈ.
પણ એક જણાને તો ઉડવું જ પડશે અત્યારે.
ગુરુજી.
હું ઉદય મારા પરપોતાના જાન પણ દઈ દો.
હા લેડો આમ કોઈ જલ્દી નહીં થાય, પણ લેડો તમારે ઘેર નહીં જઈને વિદ્યા કરીને તમને
તો ગમે તે વિદ્યા જલ્દી કરજો, ઓને ઉડાડવો પડશે. લે
આ વિદ્યા કરો ગુરુજી, લાવો હું તમારા પગ ધોઈ ધોઈ દઉં.
ઉડાડીને પરપોટાને તો લાવી દઈએ પાછું. અરે લાવી દઉં લાવી દઉં, પંદર વર્ષ તપ કર્યું છે, ગિરનારના ભોખરા ઉપર કર્યું છે.
હા તો તમે મોટા લાગો છો, મને માફ કરી દો.
હા, વીરમા હોય તપ કરેલું છે એટલે ઓન પા વિદ્યાઓ હુ પાછી બધી.
હમ ઓવા
પાછી વિદ્યા જે વાત કહું, વાત જે પોચ પછી આલે ને બધું આલી દેશું, પણ થોડું અમારા પરપોતાનું
ગુરુજી, હા ગુરુજી, તમારે પાંચ પચીસ રૂપિયા જોતા તોય આલશું, પણ પરપોટાના અધરથી પાછો લાવવાનું કરો ગમે તે કરી.
ના પોચ પછી તો નહીં લેતો, પણ કોથળો દોણા જ લઉં છું ખાલી.
હા, આલી દેવું.
આલી દેજો
ઓકે
હા
કોથરો ને બે કોથળા આલજો, પણ મારા પરપોતાનો
ઓવા
હા, પણ પરપોટા લાવવાનું કરો ગુરુજી.
પાતો લાવો.
કેટલા આકાશમાં જતો રહેશે પરપોટ,
એ તો ગમે તે જતો રે, હવે પૃથ્વીના બહાર નીકળી જાય તોય લાવી દઉં.
પણ બીજો કોઈ રસ્તો નહીં, ઉડાડીએ નહીં તો.
દાડો બીજો તો ના આવી એક
તો વીરમાપા તમે ઉડો છો, હું ઉડો અધર.
હું ઉદય તો મારા પરપોતાનો જાન પણ દવા કરી દો.
હા હા હેડો ગુરુજી, જલ્દી કરીએ હેજો, જલ્દી હેડો.
લે હા જલ્દી
લેડો
વીરમાપા ઉડે વીરમાપા.
ગુરુજી, હું ભત્રીજાને લઈને આવું છું, હાલ
મને તો કે શેઠ હજાર જતા
હા
જ આવું છું, હાલ જ
રહે
ગુરુજી, તમે જબર મંત્ર મારે પેલા
આવું છું.
તાણે
વીરમોજભાઈ રે. હા, વીરમોભાઈ કેટલા અધર થશે.
એ તો લઈને આવશી, તાણે પરપોટાની લઈને આવશી.
હા, ઈવન ભત્રીજાને લઈ નાખશે પરપોટા.
તાણે
સારું કર્યું ગુરુજી, સારું કર્યું તમે તો.
હવે હવે શેઠ જતા રહે ઉપર
પરપોટો કેટલો અધર જતો હશે, એટલા અધર જયું ગુરુજી.
એટલા ઘરે જ રહે કે તાની એ તો એક દાડો એ લાગે કે બે દાડા એ લાગે, પણ આવશી તો ખરા લઈને.
ચાર નાખશી ગુરુજી, પણ લઈને અને ઉતારવાનું કેવી રીતે ઉતારશી?
એ તો ઉતરી જશે પછી પરપોટે. હું મંત્ર માર્યો એટલે સાદર પાછી ભોય આવતી રહે.
એવું છે ગુરુજી?
તાણે તાણે.
હા ગુરુજી, સારું કર્યું. ચાર આવશી તે.
અલે આવું તું લે. અરે ભત્રીજા હાલ જ આવું છું, તો ના કરતો. હું તારો કાકો છું ને કાકો આટલી મહેનત કરી નાખજે ભત્રીજા, હાલ જ આવ્યો. બે મિનિટ બે મિનિટમાં પહોંચી ગયો.
બરોબર છે, બરોબર છે, જય હો.